નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. લોકોમાં જનજાગૃત્તિ વધે તે માટે ગુજરાત પોલીસનું શસ્ત્ર પ્રદર્શન. કોંગ્રેસની સદાચાર યાત્રાને ઠેર ઠેર આવકાર, નેતાઓએ ભાજપ સામે આક્રોશ ઠાલવ્યો. ગુજરાતમાં આપનો પ્રતિસાદ, મલ્લિકા સારાભાઈ જોડાયા. અમદાવાદના શાહઆલમમાં બે બાળકો ગુમ થતા લોકોના ધરણા. ફિલ્મ કર લે પ્યાર કર લેના કલાકારો પ્રમોશન માટે અમદાવાદમાં. નવાઝને કિસિંગ સીન પહેલા માઉથ ફ્રેશનર મેં ગિફ્ટ આપ્યું હતું, કહ્યું નિહારિકાએ. તાજેતરમાં ગુજરાત પોલીસ દ્વારા સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીને એક પ્રોજેક્ટ રજૂ કરાયો અને તે સમય દરમિયાન કેસીજી હોલ ખાતે ગુજરાત પોલીસ દ્વારા શસ્ત્ર પ્રદર્શનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં બંદૂક, AK-56, RDX bomb બનાવવામાં વપરાતી ચીજવસ્તુઓ, લોકોની સુરક્ષા માટેના અનેક સાધનોનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શન ગુજરાત યુનિવર્સિટી સહિત અનેક કોલેજના વિદ્યાર્થીઓએ નિહાળ્યું હતું અને અનેક અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા પણ કરી હતી. આતંકીઓ દ્વારા પ્રજાજનોને મુશ્કેલીમાં મૂકવા માટે ઉપયોગમાં લેવામાં આવતા વિવિધ પ્રકારના બોમ્બનું પણ નિરૂપણ કરવામાં આવ્યું હતું. ગુજરાત પોલીસને શસ્ત્ર પ્રદર્શનનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં જાગૃતિ આવે અને કેવી રીતે શસ્ત્રોમાં પદાર્થોનો ઉપયોગ થાય છે તેની જાણકારી નાગરિકોને મળી રહે તે હેતુનો ઉદ્દેશ હતો. આ પ્રદર્શનમાં અવનવા બોમ્બ જોવા મળ્યા હતા, જેમાં ટાઈમ બોમ્બ, બુકે બોમ્બ, ઘડિયાળ બોમ્બ વગેરેનો પણ સમાવેશ થાય છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત સદાચાર યાત્રા ગુજરાતના અનેક શહેરોમાં ફરી રહી છે અને જ્યાં પ્રદેશના નેતાઓ ગુજરાત સરકાર વિરુદ્ધ કાર્યક્રમો આપી રહ્યા છે, ત્યારે પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાની સદાચાર યાત્રા બીજા દિવસે જુનાગઢથી શરૂ થઈ ભેસાણા અને વિસાવદર ખાતે પહોંચી હતી, જ્યાં તેમણે જણાવ્યું કે ભાજપના ચાવવાના અને બતાવવાના દાંત અલગ અલગ છે. ભાજપ સરકારને ખેડૂતોના ખભે રાજનીતિ કરવાનો રસ છે. ગુજરાતમાં ભાજપના શાસનમાં છેલ્લા 10 વર્ષમાં 7,700 ખેડૂતો અને ખેતી આધારિત માણસોએ આપઘાત કરવાની ફરજ પડી છે. જ્યારે કચ્છના નલિયા ખાતેથી યાત્રાનો પ્રારંભ કરાવતા પૂર્વ સાંસદ રાજુભાઈ પરમારે જણાવ્યું કે ગુજરાતની ભાજપ સરકારમાં ભ્રષ્ટાચાર બેફામ બની ગયો છે. તેમણે 17 કૌભાંડોમાં 1 લાખ કરોડથી વધુ ભ્રષ્ટાચાર કર્યો છે. જ્યારે સિદ્ધાર્થ પટેલના નેતૃત્વમાં થરાદથી નીકળેલી સદાચાર યાત્રા ગઈકાલે મહેસાણા ખાતે પહોંચી હતી, જ્યાં એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિદ્ધાર્થ પટેલ, પૂર્વ સાંસદ જીવાભાઈ પટેલ અને જિલ્લા અને તાલુકાના કોંગ્રેસના અગ્રણીઓ ઉપસ્થિત રહી ગુજરાત સરકારના ભ્રષ્ટાચારને ખુલ્લો પાડ્યો હતો. જાણીતા નૃત્યાંગના અને સોશિયલ એક્ટિવિસ્ટ મલ્લિકા સારાભાઈ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. તેમની સાથે આરટીઆઈ કાર્યકર ભરતસિંહ ઝાલા અને અન્ય 20 જેટલા લોકોએ આમ આદમી પાર્ટીનું સભ્યપદ સ્વીકાર્યું છે. આપના અમદાવાદ ખાતેના કાર્યાલયે પહોંચીને સભ્ય તરીકેની નોંધણી કરાવ્યા બાદ મલ્લિકા સારાભાઈએ કહ્યું હતું કે મારી અને આમ આદમી પાર્ટીની વિચારધારામાં સામ્યતા છે. આ પાર્ટી લોકો માટે ખરા અર્થમાં લોકશાહીનું પ્રતિસ્થાપન કરવાનો પ્રયત્ન કરી રહી છે. ખાસ કરીને ગુજરાતમાં મોદીના શાસન હેઠળ લોકશાહીનો નાશ થઈ ચૂક્યો છે, ત્યારે આપનો ઉદય ગુજરાતના સમાજકારણ અને રાજકારણ માટે ખૂબ જ જરૂરી છે. લોકસભાની ચૂંટણી લડવા અંગેની વાત કરતા તેમણે કહ્યું, આ વાત ખૂબ વહેલી ગણાશે. તેમણે વધુમાં જણાવ્યું કે હું 2006થી આરટીઆઈના મુદ્દે અરવિંદ કેજરીવાલ સાથે કામ કરી રહી છું. અમદાવાદના શાહ આલમ વિસ્તારમાં આવેલા રામ રહીમ ચાલી ખાતે રહેતા અને સિલાઈ મશીનના રિપેરિંગનું કામ કરતા અરમાનભાઈના બે પુત્ર સલમાન અને અરબાઝ આ વિસ્તારમાં આવેલી ઉર્દુ શાળામાં અભ્યાસ કરે છે. ગત શનિવારે તેઓ શાળાએથી નમાઝ પઢવા નીકળ્યા બાદ અચાનક ગુમ થયા, જે અંગે પિતાએ ઈસનપુર પોલીસ મથકમાં બાળકોના અપહરણની ફરિયાદ નોંધાવી હતી. બાળકોના ગુમ થવાના 3 દિવસ બાદ પણ પત્તો ન લાગતા બાળકોના પરિવારજનો અને સ્થાનિક લોકોએ શાળાએ ધરણા યોજ્યા હતા. આ કેસમાં તપાસ કરી રહેલ ઈસનપુર પોલીસે વિવિધ ટીમો બનાવી બાળકોની તપાસ તેજ કરી છે. ફિલ્મકાર સુનિલ દર્શનની આગામી ફિલ્મ કરલે પ્યાર કરલેના પ્રમોશન માટે કલાકારો શિવ દર્શન, પૂર્વ મિસ ઇન્ડિયા અર્થ હસલી કૌર, નામાંકિત ટીવી અભિનેતા રૂમી ખાન અમદાવાદમાં આવ્યા હતા. રોચક, એક્શન સભર, રસપ્રદ અને પ્રેમ કથા પર આધારિત કરલે પ્યાર કરલે ફિલ્મ તારીખ 17મી જાન્યુઆરીના રોજ રિલીઝ થનાર છે. આ અંગે શિવ દર્શને જણાવ્યું કે મારી પહેલી ફિલ્મ હોવાથી ઉત્સાહ, જોશ અને થોડો ડર હતો. ફિલ્મમાં આવતા પહેલા મેં 2 વર્ષ એક્ટિંગનો કોર્સ કર્યો હતો. હું અંગતપણે માનું છું કે ફિલ્મમાં આવતા પહેલા ટ્રેનિંગ લેવી જરૂરી છે.
कर ले प्यार कर ले में मैं धनराज गिर जी का कैरेक्टर कर रहा हूँ। नेगेटिव है, एग्जैक्टली नेगेटिव भी नहीं है, ये आपको फिल्म में देखने के बाद पता चलेगा। Dhanraj Gir ji DG is like a lion शहर का सबसे पावरफुल आदमी जो अपने दुश्मनों को माफ़ नहीं करता, तड़पती हुई जिंदगी देता है जो मौत से बदतर होती है। सिनेमा का नशा अलग है। इतना ही बोलना चाहूँगा कि अब ये नशा मेरे सिर चढ़ चुका है और आगे मैं इसी तरह के डिफरेंट रोल करना चाहूँगा, क्योंकि शुरू से मेरा ऐसा सोचना रहा है फ्रॉम the school time. मैं हमेशा कुछ नया करने की कोशिश में रहता था, वो चाहे म्यूज़िकल प्लेज हों, स्टेज शोज़ हों। इसलिए पिछले 2 सालों में मैंने अलग अलग रोल भी किए हैं। शुरुआत वीरा से की। वीरा में एक आशिक मिजाज का कैरेक्टर था, वो रतन पे लट्टू था, उसको पाने के लिए वो हर चाल चलता था। ये वीरा का कैरेक्टर था। अगेन उतरन में निर्भय, एक लालची लेकिन अपने पिता का आज्ञाकारी बेटा, वो किरदार मैंने निभाया। यूपी की लैंग्वेज थोड़ी सीखी और मुझे उससे काफ़ी लोगों ने मुझे बहुत प्यार दिया।
જ્યારે હસલી કૌરે જણાવ્યું કે મને ફિલ્મમાં લેતા પહેલા સુનિલ સરે મારું ઓડિશન પણ લીધું નથી. ફિલ્મ ક્ષેત્રમાં એક્ટર તરીકે પોતાની જાતને ટકાવી રાખવી એ બહુ ટફ બાબત છે તેમ તેણીએ જણાવ્યું હતું. જાણીતા એક્ટર નવાઝુદ્દીન સિદ્દીકી અને ન્યૂ મેકર એક્ટ્રેસ નિહારિકા સિંહ પોતાની આગામી ફિલ્મ મિસ લવલીના પ્રમોશન માટે અમદાવાદ શહેરના મહેમાન બન્યા હતા. સી ગ્રેડ ફિલ્મનો માહોલ આમાં જોવા મળશે. આ એક લવ સ્ટોરી છે. આ ફિલ્મમાં હું સોનુ દુગ્ગલનું કેરેક્ટર પ્લે કરું છું. પોતાના ગુજરાત કનેક્શન વિશે વાત કરતા નવાઝ જણાવે છે કે વડોદરામાં સુરસાગર પરફોર્મિંગ ફાઇન આર્ટ્સ છે, ત્યાં જ હું જતો હતો. ફિલ્મની અભિનેત્રી અને ફેમિના મિસ ઇન્ડિયા અર્થ 2005 નિહારિકા સિંહ જણાવે છે કે આ ફિલ્મમાં મેં એક સ્ટર્લિંગ એક્ટ્રેસની ભૂમિકા ભજવી છે. આ ફિલ્મ 2009ની છે. તેમની સાથે કિસિંગ આપવાનું હતું ત્યારે તેઓ ઘણા નર્વસ હતા. સિદ્દીકી ચેન સ્મોકર છે, તેથી કિસિંગ સીન પહેલા સેટ પર તેઓ માઉથ ફ્રેશનર માંગતા હતા. તેથી મેં સામેથી જઈને કહ્યું કે મારી પાસે તમારા માટે એક ગિફ્ટ છે અને તે ગિફ્ટ હતી માઉથ ફ્રેશનર. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.